એ બટાવ,
શું કહો બાપા?
આપણે અહીંયા દર્શન કરવાનું જવાનું.
હા,
હાલે લે, ત્યાં તમે બે ઓલો આપણો નાનો ભાઈ ક્યાં?
ઈ તો આમ કે ભાગ ખાતો હશે.
એ તમારી ડોઈ ઓલી ગામમાં ગાંડી આવી છે, તમને ખબર છે?
ના.
તો તો એ બિચારો ભાગ ખાતો હોય છે ને, તો તેન પાસે પડાઈ જાય છે. હાલો એને ગોતવો પડશે, નકર ઈ ક્યાંય ગાંડી એને લઈને વહી જાય છે, ભાગ નહીં લઈ જાય છે.
હા હા, ઈ ભઈલો નકરો ભાગ જ ખાય છે.
શું કરશું? હા તો હાલો હાલો, ગા ગા ગોતો.
મને કેટલી ભૂખ લાગી છે, કોઈ મને ખાવાનું જ નથી દેતું. મારે આમ વીણીને બધાને પૈસા, બધા આગળથી પૈસા લઈને જ ખાવું પડશે. મને ભલા ન કરી, આ લઈ લો. લઈ લો, લાઈ આ ભાઈનો તો કેટલો ભાગ છે. અહીંયા એક ટોપલો ભાગ ખાય છે. લઈને જાવ એટલે હે ને ઈ ટોપલા આગળથી હું ભાગ લઈને ખાઈ જા, એટલે મને ભૂખ ન લાગે. પછી ટોપલો ભાગ્યો ભાગ્યો. ટોકલા ઉભું લે, ઉભું લે, ઉભું લે, લાય મને ભાગ દે. ન લેતા આવવાનો તો નથી દેવો તને, નથી દેવો. આ ટોકલો મને કેવો લાગે, આપણે બે રમવા. હાલ આપણે બે ભાગ ખાય આમ. દાદા ઉઈ દાદી.
હાલે લે, એ હું આપણા આમ જો નાના છોકરાને, તારા નાના ભાઈને ઓલી ગાંડી આમ જો ભાગ ખાઈ ગઈ.
હા,
હવે
અને ભાઈલો દાંડિયા રમે છે.
હાલે લે, આ ગાંડી હાચું કા મેં તને કીધું નતું? મેં કદી ગાંડી એને પાસે ભાગે લઈ જશે ને એને લગભગ
ભૈલાને તું લાવતા ભૂલી જ ગઈ હતી.
હો લાઈન લઈ જશે ગાંડી. હવે શું કરશું? એ હાલે હાલ, ગાયો ઘા જાય, નકર લઈને વહી જાય છે.
હા હાલો.
એ હાલો હાલો, ગાયો ઘા. એ આમ જો, એ ગાંડી એ બધા જામા મારશે. એ આ ગાંડી તમારી ડોહી હામી થાય હવે.
એ બાપા, હું ભૈલા લઈ આવું.
એ ગાંડી, એ ભાગ તારે ખાવો જ લઈ લે, પણ ઓલા છોકરાને અમને દે. હાલે હાલે હાલે, એ આ ભાગ દઈ દે ગાંડી.
ભાગ લાવો.
હાલે, આ ગાંડી બિચારી ભૂખી છે, કેટલા દી ભૂખી હો?
એ કાલુનું નથી ખાધું.
હા તો ભાગ ખાઈ જા અને તું તારા રસ્તે હાલવા માંડ. હાલ હવે પાછી આને દેખાતી નહીં.
એ હો. હો.
હાલો હવે આપણે ઘીરે વહી જાય, હમણાં આને લઈને વહી જાય. હાલો એ આમ જો, હવે અહીંયા તમે રમજો બધાય, અને મારે જવાનું વાડી બાજુ, અને ગાંડીની ધ્યાન રાખજો.
હા,
હવે અને આમ ધારું બાજુ વહી જતા ને હો, ત્યાં ઓલા ભૂતડા થાય એ તમને ખબર હે ને?
એ ઓ. એ ઓ. હા.
અને આ આયા ને આયા રમજો, હું આવું ચાલી હો.
બાપા આયા નહીં, ઓલી ધૂળમાં રમી.
હા તો એમ ન્યા વ્યા જાઓ. હાલો, અને ક્યાંય જાતા નહીં અને ગાંડીની ધ્યાન રાખજો હો.
એ
હાલો તો
આનો ભાગ ફૂટી ગયો. હવે હજી તો હું ધરાણી નથી લાવી. આમ હાલીતા કોકના ઘીરે જાવું પડશે. હજી મને તો ભૂખ જ બહુ જ લાગી છે, કાલુનું નથી તાતું. લે, થેલી થેલી થેલી, નવા નવા લુગલા, નવા નવા લુગલા તૈલા. આ થેલી ભેગી કરી ગોતડું પૈસા લઈ આવીને પછી ભાત ખાવાનો.
હાલે લે, અહીં ઓલી છોડ્યું હાટું લુગડા લાવ્યો તો ને ક્યાંય ગયા? એ હાલે લે, ઓલી ગાંડી લઈને જાય મને જાવ. એ ગાંડી, એ
ના માલો તે
આ તારા બાપ ઓલ્યા નાના છોકરાના લુગડા લીધા છે ગાંડી,
માલા.
તારે નો લેવાય, તું ગાંડી છો, આ તારા માપનાય નથી લુગડા. હવે શું કરવાનું મારે? એ હવે એમ કર, મારા ઓલે જૂના લુગડા પડ્યા છે ને એ હું તને દેવા હમણે આવું છું. અટાણ ઘીરે વઈ ને ઓલા મારા છોકરા બે ત્રણ લ્યા ને રોશિયા એના હાટ નવા લુગડા લાવ્યો.
એવું
હાલ તો તું આમ જા, હું અહીંયા બે ગયો હો.
એવું
હાલ તાર હાટું જૂના લુગડા લઈને આવું જ છું.
ધૂળમાં રમવું હે ને, આયા હાલો રમવા માંડો. હાલો ઢગા કરો ને એવું રમો. બે જા હેઠો બે જા. હા, ઢગા કરવાના. લાઈક કરી દઉં આમ કરી રમવું ત્યાં છોકલા રમે ત્યાં ગાડી આવી પાછી, બાપાએ કાઢી હતી તોય. હાલા છોકલા, આપણે આયા રમવા. છોકલા હાલ હાલ, તન ભાગતો છોકરી લે તું, હાલ છોકરી લે તું. છોકલો તો મારે નથી આવતો. ભાગ લેતા આવું. ન્યાનો જવાય છોકલો. એ છોકલા, હાલ હાલ હાલ, આપણે બી લમતી. હાલ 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 હાલ. એ બોન, ઓલી ગાડી તો આપણા ભાઈને લઈ ગઈ. હા, હાલ હવે આપણે બાપાને કેવા જાય. એ બોન, ઈ તો જો આમ ધાર પર જાય. આ હાલ આપણે બાપાને કેવા જાય, નકર ઈ શાન શાય વઈ જશે. હાલ. લે પડી જાય છોકરા, હેઠો ઉતર. તે લેતો. હાલવા માંડ, હાલવા માંડ, તાતા લાગે નહીં. આના દેવું છે, મળી નહીં. હાલ આપણે બે આગળ હો, આગળ.
હેલો, ક્યાં ગયો? આમ જો, આ તો શિકાર હાલું આવે છે, નાનું છોકરું છે, શિકાર કરવો પડશે. આ તો શિકાર કરવાની મજા આવી છે. આ નાનું છોકરું છે આજ તો. હાલો, મને હેઠે ઉતરવા દે. એ મારો ભઈલો ક્યાં ગયો? એ જે મઢુલીમાં સૂતો છે, મઢુલી પાસે શિકાર વઈ ગયા તો એ નકરો સૂતો જ રહે તને ચડીને. પહેલા ઉઠ ઉઠ, આજ તો નાનું બાળક શિકાર આવે છે, હાલ હાલ.
કે ભઈલા,
આજ તો નાની પણ તારે મઢુલી, આજ મઢુલી પાસે શિકાર વઈ ગયો, તને ખબર ન રહી? તું સૂતો જ રહે નકરો.
આ શિકાર વાઈ ગયો?
હા, નાનું બાળક હતું હમણે જ.
ક્યારે? ઓલું જાય ઈ જ નહીં તો.
હા, ઈ જ તે નાનું બાળક હતું. હાલ હવે આપણે શિકાર કરવો હા.
અને ઓલી ગાંડી હોતો ને. આપણે નાના બાળકને પકડી લીધું.
હા.
આ ગાડી પકડી લીધું, એમ જ પકડી લીધું.
હા, શિકાર કરવાનો છે, બાળક હતું, છોકરું. હાલ હાલ.
એટલા જો, બહુ ઊંચી ગયા હો. આપણે આ લોકો લાગી ગયું ને, આપણે આમ આમ કરી. એ ઓલા છોકરાને પૂતળા લઈ ગયા, હું લંબા લાગી છે.
ભૈયા.
હા.
હા.